પારડીના કલસર 2 માઈલ પર દમણ તરફથી પૂરપાટ ઝડપે આવેલી એક લાલ કલરની બલેનો કારે એક રિક્ષા અને બે કારને ટક્કર મારી ભાગી છૂટ્યો હતો. આ કારની ટક્કરમાં પેટ્રોલિંગ કરતી પારડી પોલીસની વાન પણ માંડ માંડ બચી હતી. પોલીસે અકસ્માત સર્જી ભાગેલી કારનો પીછો કરી ઝડપી પાડી હતી. દમણ તરફથી એક લાલ કલરની બલેનો કાર નંબર GJ 15 CH 1605નો ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારી લાવ્યો હતો અને પારડીના કલસર 2 માઇલ પાસે એક રિક્ષા નંબર GJ 15 XX 2414 અને ઓરા કાર નંબર GJ 05 RW 6351 તેમજ તેના પાછળ આવતી બલેનો કાર નંબર GJ 05 RK 5516ને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ત્રણેય વાહનમાં બેસેલા વ્યક્તિનો બચાવ થયો હતો, પરંતુ ત્રણેય વાહનોમાં નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માત સમયે ત્યાં પારડી પોલીસની પેટ્રોલિંગ વાન પણ હતી, જે બલેનો કારના અડફેટમાં આવતા માંડ માંડ બચી હતી. ત્રણ જેટલા વાહનોને અડફેટમાં લીધા બાદ પણ બલેનો કાર ચાલક પૂર ઝડપે કાર હંકારી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ત્યારે પેટ્રોલિંગ કરતી પારડી પોલીસ તેનો પીછો કરીને કિકરલા ગામ નજીકથી ઝડપી પાડી હતી. જો કે ઘટના સ્થળે બલેનો કાર ચાલક નશામાં ધૂત હોવાના આક્ષેપો થયા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.